ઈસનપુરમાં આવેલી જ્યોતિ વિદ્યાવિહાર શાળામાં ચાલતા જ્યોતિ એજ્યુકેશન ટ્રસ્ટમાં ઈશ્વરભાઈ ઓઝા ટ્રસ્ટી તરીકે ફરજ બજાવતા હતા. તે સમયે તેમણે લાગવગ વાપરીને જ્યોતિ વિદ્યાવિહારમાં પોતાના બહેરા મૂંગા બંને દીકરાઓને પટાવાળા અને જુનિયર કારકુન તરીકે નોકરી આપી હતી. પોતાના બંને દીકરા ઇન્દ્રવદન ઓઝા અને મનીષભાઈ ઓઝાના નામે ખોટા પુરાવાઓ ઊભા કરી નોકરી આપી હતી. જે અંગે kamaleshbhai ભાવસારે 2008માં જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ પણ કરી હતી, પરંતુ કોઈ પગલાં ન લેવાતા 5 ફેબ્રુઆરી 2012ના રોજ તકેદારી આયોગમાં ફરિયાદ કરાઈ છે.
બહેરામુંગાની જે ઈસનપુરની જ્યોતિ વિદ્યા વિહાર સ્કૂલમાં બહેરામુંગા છોકરાઓ કે જે ટ્રસ્ટીના પુત્રો હતા, નિયામકના પુત્રો હતા, એમની જે ગેરરીતિઓ એ 2009માં એક ફરિયાદ દ્વારા અને આરટીઆઈ દ્વારા એક ચોંકાવનારું એ જે નિમણૂકોની જે પ્રક્રિયા છે એમાં બંને બહેરામુંગા હોવા છતાં એ લોકોના ફોર વ્હીલ બતાવ્યું છે, ડ્રાઇવિંગ લાઇસન્સ બતાવ્યું છે.
ઈશ્વરભાઈ ઓઝાએ ભરતીની જાહેરાત આપ્યા બાદ પોતાના પુત્રને 18 વર્ષ પૂરા થયા ન હોવાથી 6 મહિના બાદ ભરતીની કાર્યવાહી કરી હતી. ભરતીમાં ઈશ્વરભાઈ ઓઝાના પુત્રએ માર્ચ 1993માં ધોરણ 12ની પરીક્ષા પાસ કરી હતી. તેના પણ ખોટા પુરાવા ઊભા કરી તેમના પુત્રના 1992માં ધોરણ 12 પાસ કર્યું છે તથા મોટર વ્હીકલનું લાયસન્સ પણ દર્શાવ્યું હતું. ત્યારબાદ ઈશ્વરભાઈ ઓઝાએ 2005માં JYOTI EDUCATION TRUST યોગેશ મહેતાને વેચી છૂટા થઈ ગયા. હાલ ઈશ્વરભાઈ સરસપુરમાં આવેલી સરસ્વતી એજ્યુકેશન ટ્રસ્ટનો વહીવટ ચલાવે છે.
1992ની અંદર BR Gupta managing trustee હતા અને ઈશ્વરભાઈ કાળીદાસ ઓઝા જે એનું સંચાલન કરતા હતા બંને જણા. અને 92ની અંદર જે કંઈ પણ ભરતી થઈ હશે, ગેરરીતિ થઈ હશે, એ વખતના ટ્રસ્ટીઓ અને જે પણ એ લોકોને મંજૂરી મળી હશે, લઘુમતી સ્કૂલ હતી અને એ વખત આ લોકોએ જે કંઈ પણ મંજૂરી આપી હશે ત્યાંથી પણ ડીઓમાંથી ને એ લોકોની જે અરજી ગઈ હશે ને પછી એ લોકોએ એમને જે પગારનું કંઈ પણ કર્યું છે એ બધું એમના દ્વારા જ થયું હશે. એટલે એ કંઈ બાબત હું જાણતો નથી.
આ સમગ્ર કૌભાંડને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી, શિક્ષણ મંત્રી, શિક્ષણ સચિવ અને તકેદારી આયોગને વારંવાર રજૂઆતો કરતા ભરતીમાં ગેરરીતિ હોવાનું શિક્ષણ વિભાગની તપાસમાં બહાર આવ્યું છે અને જિલ્લા શિક્ષણ અધિકારીએ 17 એપ્રિલ 2013ના રોજ જ્યોતિ વિદ્યા વિહારના આ બંને કર્મચારીઓને સસ્પેન્ડ કરવાની નોટિસ મોકલી સસ્પેન્ડ કર્યા છે તથા 21 વર્ષ સુધી લીધેલા ખોટા પગારની 47 લાખની રિકવરી ભરવાની પણ બંને કર્મચારીઓને નોટિસ મોકલી છે. તેમ છતાં હજુ સુધી રિકવરી ભરવામાં નથી આવી તથા ટૂંક સમયમાં ટ્રસ્ટ દ્વારા રિકવરી લેવામાં નહીં આવે તો kamaleshbhai કોર્ટના દરવાજા ખખડાવશે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે દીપેન પઢિયાર, VTV, Ahmedabad.